નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ડાંગ જિલ્લાના ત્યારે પોલીસ કર્મચારીનું ફરજ દરમિયાન હાર્ટ એટેક આવતા મૃત્યુ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આવા પોલીસ કર્મચારી ચાલુ ફરજે ઢળી પડતા અટેક આવતા થયું મૃત્યુ. ત્યારે ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષકની કચેરીમાં ફરજ બજાવતા છપ્પન વર્ષીય ત્યારે ફિલિપ બેન્ડુકભાઈ કોકણી અને છાતીમાં દુખાવો થતા ઢળી પડતા ડાંગ ટી ત્યારે મિત્રો ડીવાયએસપી ત્યારે એસજી પાટીલ અને ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ડીવાયએસપી અને ઇન્સ્પેક્ટર ત્યારે લવાયા અને ત્યારે પોલીસ સ્ટાફ દ્વારા તાત્કાલિક આહવા સિવિલ હોસ્પિટલમાં ખસેડતા ડોક્ટર સારવાર દરમિયાન મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે સિવિલ હોસ્પિટલ ખાતે આ દુઃખદ ઘટનાના સમાચાર મળતા તમામ પોલીસ સ્ટાફ અને કર્મચારીઓ દોડી આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.